તો થોડું આલુ તો મને વધારે થયા તો. હે પંતીજી,
જય અંબે.
જય અંબે.
ના વિકાસજી, હા, અમે તો એમ કહેતા કે અમે કંઠેડા દરવાજે ઉભા રહ્યા ને. બસ તમારે કેટલી વાટ જોઈ તમને ખબર છે? તમે ના હોત શું કરો? અમે બે હેડે બરા. અમારા છેલ્લે
વાટ જોઈ વાટ જોઈ જોઈને તો કંટાળીને અમે એજા પર આપો છો.
આવે તાર હેડે ને.
તમારે ઊભું તો રહેવું જોઈએ તો કહેવાય નહીં તમારે.
હે વિકાસજી, હા સરપંચ સરપંચ.
ના સરપંચ સાહેબ,
ઓ જય અંબે.
જય અંબે. તમે તો ગાડીમાં ફરવા આવ્યા ને હેડતા હો, મને મોનો નહીં આવતો આવું.
તમે મોડા નહીં અમે.
પણ તમે ગાડીમાં ફરો એટલે એવું લાગે છે.
એટલે અંબાજી હેડવા બધા ગાડીઓની જરૂર છે.
એવું એમ?
એટલે હું શું કહું છું, આ ચાંદના કહેતા હતા કે દરવાજે ઉભા છે, દરવાજે ઉભા છે, તો હવે તો ખમણ ઝાપોટો હતો.
એટલે સરપંચ સાહેબ, ઓયનું ખમણ એક નંબર ખમણ છે.
મને મત
મને માતાના
એક જણ તમે ખાઈ જવા ખબર પડે.
લાઈનો નું રાખે
હેડો.
હેડો,
આના મારે નહીં ખાવું.
ના સરપંચ સાહેબ, તમે હેડો હેડો.
તમે ખાઈ જવા ખબર પડે.
ના ના બકરાજી, હડો તારે સાતાઈએ.
હા, ખરેખર આમ તો અંબે મને નારાજ ના કરે, ખાઈ લેવું જોઈએ. શું કહું?
હા હા,
એટલે વિકાસજી, આ તમે કીધું એ પ્રમાણે ખમણ એક નંબર હતું હો.
હા, ત્યાં સરપંચ એટલે તો તમને લઈ ગયો તો.
અને હું શું કહું છું, કેટલી ડીશ ખાધી હાથ ચૂકે છો?
હા, સરપંચ ઓછામાં 5-6 ડીશો તો દબાઈ ગયો છે.
5-6 ડીશો?
હા,
એટલે મૂળ હવે કેમ એકે આવતા નહીં ને?
અરે સરપંચ ઘણા આવે છે.
તો પછી આટલી બધી શિલા દાબી છે.
એટલે પણ સરપંચ એના સારું થઈને હું હેડ જ છું.
એ વિકાસજી, જો આ કેમ્પે સુવિધા મસ્ત હતી, આપણે ઘડીક આરામ કરીએ પછી જઈએ.
હા, અલ્યા હેડ હેડ ભાઈ, આ ગોવા પોકો છે ને કેટલું?
અલ્યા હવે નથી છે તો 100-150 કિલો, 100 કિલોમીટર જ છે.
એટલે મૂળ હવે ગોળા પોકવા છે તને આપણે.
હા,
આ તો કશો વાંધો નહીં.
એ સરપંચ,
અને આવી રીતના એવી તમે કરશો તો તમે પોકશો ત્યાં 4 દાડે નહીં પોકો. હેડો.
અરે સરપંચ, હું શું કહું, તમે સાચા નહીં ને
હું ઠાકોરજી બકરોજી એટલે ભલામણા ફાઈટ કેવડાવે.
તો તેડે લો.
હા,
અલ્યા એ બધી વાત મને પેલા કેમ્પ બંધ થઈ જાય છે, હેડજો.
ખરેખર.
ભાઈ હેડવાનું કેમ્પ નથી ભાઈ.
અલ્યા ભાઈ મને ખબર નથી, મારા મનમાં કેમ છે હો બાબા.
બધા કેમ્પ ના હોય એવું?
શું છે સફરજન લેવા ગયો તો મારા મનમાં કેમ છે?
અલ્યા તમે ભલામણા તમારું તો આબરૂ લઈ સરપંચની ઘટાડ છો તમે.
અલ્યા બધી વાત આજે મારા મનમાં કેમ હશે કેમ? લે હેડો.
વિકાસજી, શરબત પર એક નંબર છે નહીં?
હા. સરપંચ, વાત હાચી, પણ તમે હજી એક રૂપિયો વાપર્યો નહીં પાછો હો આમાં.
અલ્યા, પણ આટલું બધું ગોઠવ્યું છે મફતમાં તો સરપંચ ચોથી રૂપિયા ખર્ચા વાત કરે છે?
પણ હવે તોય ગોમના સરપંચ કહેવાય એમ. અમારે તમને કોક આમ હાલો તો સારું લાગે એમ.
હા, પણ તારે કોઈ ખરીદવું હોય તો કહેજે બસ.
એવું એમ? હે સરપંચ?
હા.
બીજું શું મળશે આમ?
હા.
બીજું કોઈ મળશે અહીંયા?
હવે આપણે તો પહેલી વાર થયો અલ્યા, આ તો આપણા ગામના શેતોજી નહીં.
એટલે ભારમલજી, વિકાસજી, કોંતીજી, અરવિંદજી, તમે બધા હોય ક્યાંથી?
અંબાજી જશે.
તો હું એ અંબાજી જ જાઉં છું તાણ.
તો હાડો તો હંગાત થઈ ગયો આપણે.
ખાડો ચિયો?
હંગાત.
હંગાત?
હા.
હેડો.
હા.
હાલ જવું છે?
હાલ.
અને સરપંચ?
એટલે તને શું સરપંચ દેખાતા નહીં?
કીધું ને કે સરપંચ સરપંચ ચોઈ લાયા.
એમ નથી કહેતો, તને સરપંચ નહીં દેખાતા એમ કહું છું.
દેખાય દેખાય દેખાય.
અને સરપંચ ચોથી લાયા તું?
તમે લાયા અહીંયાથી સરપંચ.
કેમ કે
કેમ્પેથી. પીવો છે તમાર?
ના ભાઈ, નથી પીવો.
હે?
ના, નથી પીવો.
નહીં પીવો?
ના.
એમને તો ઘણો પીધો છે.
ચિયો ઘણો ઘણો આવે છે અમારા ગામનો?
ત્યાં ઘણો નહીં, ઘણો પીધો, ઘણો.
ઘણો પીધો એમ ને?
ઓય.
તો એમ બોલો કે તાર.
અને હું શું કહું છું, હા, થેલો બેલો નતા લાયા?
ઠેલો લાયા તો સરપંચ, પેલા કેમ્પમાં હું ઊંઝો હતો ને એ પડ્યો ને મેં કીધું વળતર લઈ જઈશ.
હા. પણ તને ચમચીઓ ના ઉપાડી ગયો? હે, એટલે કીધું સારું કરીએ.
ખરું ખરું ખરું.
હે સરપંચ?
હા.
તો તમે જઈને લઈ આવો, તાર ગામના સરપંચ છો ને.
એટલે કે વાયકણ સરપંચ પરી અંબાજીમાં ના હોય તો આપણા ગામમાં હોય વાત કરે છે.
એવું હોય?
એટલે સરપંચને શું કતાડા વાયતા કરવા રાખ્યો છે?
તો આ તો ભાઈ સરપંચ હોય તો
જય અંબાજી, જય અંબે.
જય અંબે, જય અંબે.
જો જો ભાડો.
એ કને બોલ્યા અમન જોઈને વાત કરે છે બોલ્યા.
એટલે સરપંચ, અંબાજીમાં તમારી ઇજ્જત ખરી એમ ને?
અરે ઢગલો કોથળા બંધ તો પહેલથી મોકલાય છે.
તો ગામમાં તો નહીં.
એટલે સરપંચ
છે.
છે.
તો
હે સરપંચ, હું તમારા ઘરે આવ્યો
ખરું ખરું.
હા.
તાર તો તમે કોઈક વાસણું ને એવું કોઈક વાળતા હતા.
એ કને જોયો, કને જોયો કે?
હું નતો આવ્યો.
એટલે એ તો પડીએ છે તો આઘી કરીએ છે.
એવો તો ઓય, આ તમે કીધું સફાઈ કરતા હતા શું?
તારે મારા બજ આમ તમે લોકો શરમ આવે છે કે નહીં? કોઈ લઈ ઝઘડા કરવાના એટલે ચાર મોડા ઓભળે તો શું કે કોઈ? હે,
અલ્યા વિકાસજી, ઓય બારે આબરૂ ના કાઢો સરપંચ ને, હું હારું પાન ના લાયો છું.
તમે લાયા છો?
ઓય.
આ તમે લાયા?
એના લાયા છે. હું તો કોઈ દાડો અંબાજી હેડતો નહીં.
એટલે તો તમારે બેન ખર્ચો કોણ કરશે?
આમાં શું ખર્ચા કરવાના છે?
તો આ કે હું લાયા, તમે કહો હું ગામનો સરપંચ.
પણ આટલું બધું ફ્રીમાં ગોઠવ્યું છે ઠેઠ અંબાજી ઉધી, તો પછી શું ખર્ચા છે?
એટલે એ મફતનો ભગતો માટે છે, આપણા માટે નહીં.
તો હું જે ભગત જ છું કે તો ઠગત છું?
અલ્યા સરપંચ, આર્યા વિકાસજી આપણી આબરૂ કાઢવા માંડ્યા હવે.
એટલે મારે શું છે, સરપંચ કહેવાય એટલે ગોભળવું પડે બધાયનું.
તો વાપરો તાર.
હે?
છે અંદર છે એટલે કશું.
છે છે. હું શું કહું છું, આ કોંતીજી, આ ભારમલજી અને આ સોમો કાકો બેન બોલવાની બાધા છે, બાધા.
હા.
એ ઉભરાવ.
તમે બોલી રહો પછી અમે પાછળ બોલીએ.
શું ખોલી રહ્યો?
તમે બોલી રહો પેલા.
તે ભાઈ અંબાજી આવ્યા છે તો બોલવાને તો શોખ.
વાપરો સરપંચ કે છે આ ફીમાં ખાવાનું તો ચો 10 રૂપિયા ફોટે મેલ્યા ખરા તમે?
મેલ્યા તા ચમ નહીં મેલ્યા? તમે જોયા ના હોય. બાકી 50 લેતો તો હું મેલતો નહીં બકરોજી સરપંચ.
ચોય અમે ભાડા નહીં.
હા તો હવે ફોટો પાડી રાખીશ બસ.
ગોટો શાનો?
સરપંચ જેવો માણસ કોઈ ના કહેવાય.
તારે ભલા મોણા તમારા ચોમાસામાં તમારા ઘરમાં પોણી પેઠું પેઠું,
અંબાજી જને. હે હે, જય અંબે, જય અંબે.
જય અંબે,
ક્યાંના ઘરમાં પાણી?
તમારા ઘરમાં પોણી સડ્યું છે ઉડ?
ટોકાનું પાણી નળનું હવે હે નહીં ચડ્યું
હા, અરે એમ કહું છું કે તમારા ઘરમાં આ વખતે પોણી સડ્યું કોઈ?
આ વખતે.
હા, નેરનું.
શાનું પાણી? નાનું ના.
તો પછી તારા ભલા મોણા
બોલ મારી અંબે
જય જય અંબે,
જય જય અંબે,
બોલ મારી અંબે,
જય જય અંબે,
જય જય અંબે.
અંબાજી દૂર છે,
જાના જરૂર હે,
જાના જરૂર હે,
અંબાજી દૂર છે,
જાના જરૂરી હે.
સિંગ ચણા પાપડી
અંબાજી આપડી,
થાળી પેડો અંબાજી હેડો, ગબર ઉપર કોકડું
અંબાજી હેડો.
અંબાજી ઢુકડો.
અંબાજી ઢોકળું, 1 2 3 4 અંબે માનો જે જે કા.
જય જય કા.
ભાઈઓ બોલો પ્રેમથી બોલો ઉતાળું બોલો.
એક મિનિટ, આ તમે બોલો છો ધીમે ધીમે બોલો છો, કઈ સમજાતું નહીં.
તમે આટલું ઉતાળું બોલ્યો, આટલું ઉતાળું તો બોલ્યો.
હે
ના પેલા સરપંચ નીકળી ગયા આગળ દાયરા.
એ સરપંચ ઉભા રહો, ઉભા રહો.
શું છે?
એટલે તમે તો આગળ જતા રહ્યા હતા.
એટલે પણ હેડવું તો પડે કે નહીં? વાત તો ઘડીક થાય બેહવા ના હોય, ઘડીક થાય ના બે હોય.
હે
ના છેતરજી, તમે હોભળ્યો?
હા,
આ સરપંચ નો અવાજ નતો આવતો, આપણે જય જય અંબે બોલતા હતા.
એટલે ખાઈને આયા ને એટલે આગળથી.
એટલે આમાં શું છે ખબર છે?
હા
તો કે ઘડી ખીચડી ને બાજરીના રોટલા મજા આવી જાય એમ કે.
હે,
કઢી ખીચડી ખાધી મજા આવી એમ કહું.
તમે
એટલે સરપંચ ચાર તમે બેસી જા ખાવા આવ્યું.
તમે આગળ હતા, હું પાછળ બેઠો હતો.
હા, તેમાં તમે શેઠથી આવ્યા એમ ને?
સરપંચ ખીચડી કઢીને ખીચડી ખાઈને આયા.
તેમ જ તાકાત છે એમ ને સરપંચ?
હુવે હુવે
હે શું ખોવે?
હુવે એટલે તાકાત છે એમ.
ઓવે એમ કહો છો એમ ને?
ના સરપંચ હેડો હવે.
એટલે હું શું કહું છું, ઓથી કેટલા કિલોમીટર હશે અંબાજી?
હળો હળો. હા, પાછા મેં પેલા બોર્ડ જોયું તું, લગભગ 17.5 કિલોમીટર જેવું છે.
17.5 કિલોમીટર. તો વાત કહો ભાવ,
તો લઈ જાય છે.
હવે મંદિરે જતા પેલા નાવું પડશે.
પણ તારે નાઈન શું કોમ છે?
ખાઈ નહીં, નાઈ નાઈ
પણ ના નહીં નાય તો કોઈ ના નહીં પાડે અંબે માં.
એવું.
હો
ના સરપંચ, આ તમે શું બે બે વળગી પડ્યા છો? તમારે આબાની છે કે નહીં આબાની મને કહો પેલા.
આબાનું છે.
કે ભાઈ મારે મોનતા છે, હું જવું એમ.
ના ના, હળો હેલો હળો બોલો ભાઈ, જય અંબે કહો.
હે
જય જય અંબે બોલો હળો.
બોલો બોલો.
બોલો, બોલું છું, બોલો.
બોલ મારી અંબે,
જય જય અંબે.
અંબાજી દૂર છે.
જાના જરૂર હે.
હું શું મારા ભાઈબંધ જોડે વાત કરવા જતો રહ્યો ને ગોમના છે ને મને મિલીને જતા રહ્યા. આ કરશન ઘટીને ભેગો થવા છે, એમાં તો ગોમવાળા બધા મને ઠેઠ ચીલે પહોંચ્યા છે. હવે જવું પડશે મારે, ફટાફટ દોડું.
સુમા સાચા બાચા તો નહીં તમે?
હા બોલો. અરે છાજે તો નહીં, હજી 80 વર્ષ થયા છે ને તો એ ડુંગર પર ચડી જુ અને મારે મારે મોટિયાળે ના હેડી કે.
હે,
એવું?
હા.
એટલે શું થયું ભારમલજી વાતમાં?
ઓય પૂછું છું કે સુમા આગળ સાચા નહીં?
એક મિનિટ, એક મિનિટ, આ બાજુ આવો 2 મિનિટ. એટલે કોણ થાક્યું છે?
તો હું સુમા આગળ પૂછતો હતો કે સાચા નહીં સુમા આગળ.
સોમા કાકા, ઓમાં ઓમાં. એટલે થાક્યા છો તમે?
ના, હું ના થાકું કુદાડોય.
હે?
ના થાકું, ના થાકું કુદાડોય.
હે,
અલ્યા બેરખાન ઊભો થા ને તું ચલો.
એટલે શું કે છે આ?
એ એમ કે છે કે થાચા નહીં એમ કે છે.
તો હડો ને ભાઈ, કેમ ઉભા રહ્યા હતા?
તમે ઘડી કઈ સાઈડમાં આવો, સાઈડમાં આવો.
ખરું ખરું.
સરપંચ, તમારે બધાને આવવાનું છે?
કાંઈ શું કરા તા મંજીરા વગાડા તા બાળક?
તો હેડતા નહીં ભલા મોણા, મારા મોનતા છે એટલે હેડું પડશે ફટાફટ.
અલ્યા ભાઈ, હું પેલી વાર તો હેડું છું, બાકી તમારે લેવા હું ના રહું.
પણ સરપંચ થોડા થાચા એવું લાગે છે.
પણ હવે તો વાત કરે 80-90 કિલોમીટર આવ્યા હતા તો થોડું ઘણું તો થાક લાગવાનો.
સરપંચ થાચ્યા હોય તમે રહેવા દો, અમે નેહરી ગયા હેડી જઈએ.
હા. હા જો આકડી બાઈ થઈ જાઓ જો.
તો હેડતા નહીં ઉતાળા ને.
હા જો હું હુરા પડી જાવ આગળ જઈ પેલા જો આપણે. હા
સરપંચ, મને થાક લાગ્યો હવે.
જો ભાઈ, હું શું કહું છું, જેને થાક લાગ્યો હોય શાંતિથી આવો, બરાબર છે? આપણે આપણી રીતે હેડ છે.
હા તો અમે જઈએ સરપંચ.
હા હું હુરા પડી જાઓ જો.
આવી જ જાય અંબે.
જય અંબે. એક તો બેરખાન જાનું આવી જાય તનું મગજનો તવો કરે છે. બીજા કેટલા રહ્યા?
આપણી બેસા આવે ચેડી.
બસ બસ, સરપંચ ને આરે તમે બસ, હું છું સારું, કશો વાંધો નહીં.
હવ
હાલો.
સરપંચ, આ મારા હારાનો સંગ ના કરે, રણમાં રાખીને જાય રહી.
હા એવું સારું હો વાત એમ ક્યાં કહો?
સરપંચ જય અંબે. જય અંબે. ક્યાં ગામના?
અમે પાટણના છો, પાલનપુરના છો?
અમે પાલનપુરના. હા.
ભલા મોણા સરપંચ છું, કોકના કોમ પડે યાદ કરજો આપણે.
એ હા સરપંચ, હા.
બકરાજી સરપંચ ફાઈટ કેવડાવે. એ આવજો મહેમાન.
હા હા. એ હા, જય અંબે.
આ અમારા વાળા તો ઢીલા ઢીલા હેડા છે.
સરપંચ સાચી વાત કરું, હવે અમે થાચ્યા છે અહીંયા, બરોબર?
હા તમે સાચા જ સાચા ને.
અને મારાથી તો આટલેથી આટલે હેડાય એવું નહીં, અને તમારે જવું હોય તો ના હોય તો હું તો જઉં છું પાછો.
અલ્યા ભલા મોણા આ અંબાજી છે કાંઈ હેળો.
ના ભારમલજી કોક કહો.
બકરાજી પણ મારા પગે ગોંડા પડી ગયો, આમ હેડા નહીં.
પણ આ સોદા પડી જાય ને, હવા બૂટ ના પહેરી યાર, આ તો ઘટાડાય ના પહેરે એવા તો પહેર્યા છે.
પણ અમારા કોંતીજી કે બૂટ પહેર લેજો.
બૂટ ના પહેરા, ફોરો સંપલ પહેરા.
સરપંચ, હવે આ લોકો તો આપણે થાચી રહ્યા છે, હવે શું કરશે અનુભવ?
હા, એટલે થાચે થોડી મેં પણ ભલામણ પહેલી વાર આયા છું તો નહીં થાચો હું બરોબર.
હા, પણ આપણે નહીં થાકતા, પણ આ લોકો થાચ્યાનું શું?
અને પેલા તો ફરુડા તો આગળ જતા રહે ને પેલા.
હા, એ તો આગળ જ્યાં.
સરપંચ, 80 કિલોમીટર હેડે હવે ના થાચી રહ્યા.
હા, હવે થકા પણ ના હોય તો કેમ્પમાં આરામ કરો.
મારે તો આરામે કરવા નહીં આવું, કશું નહીં આવું. હવે આટલેથી મારા ઘેર જવું છે.
નક્કી કર્યું?
હા, નક્કી કર્યું, પાછું જવું છે. હવે અંબાજીમાં ભલું કરજો મારી.
તમારા ભાઈ શું કરવું છે?
મારે પાછું જવું છે.
પાછું જવું છે?
હવે મારા પગે સોદા પડી ગયો.
તો ગંઢા કેવું છે તમારે હો?
એ હેડાઈમ જ નહીં હવે.
સાચી રહ્યા?
સાચી રહ્યા.
ખરેખર નહીં આવું?
ખરેખર નહીં આવું.
બાપની જોગે.
બાપની જોગન.
હા, તો બે
બે એ મારી.
હા સરપંચ, એટલે આવરે બેસો તો તમે પહોંચશો ચારે
હા, આપણો વયનો ઠાટો પાડવો પડશે કે નહીં?
તો પાડો ઠા.
બેહો તો મૂળ હવે દર્શન નહીં કરો તમે?
ના ના, દર્શન કરવા નહીં, હવે ઘેર જતું રહેવું છે પાછું.
મારો વારો કાઢું કર્યું છે તમે લોકો.
અમારા મનને નજીક હશે, પણ આ તો આવતું જ નહીં. હેડી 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 ટોટિયા આવી ગયા.
સવાલ એનો નહીં, સવાલ કેવો છે કે કાલ ઉઠી તો કે સરપંચના ગામના માણસો પાછા જતા રે, હાસી ઉડાડે.
તો પર તેડી લેવો તમે તાણ.
એક કામ કર અરવિંદજી, ટપાલ ફોન કરો, ગાડી જતા હોય.
હાલત કરજો.
ટપાલ ફોન કે ઇકો લઈને ફટાફટ આવી કે આપણે ગોળાથી આગળ આવી.
ના દપા, આ લોકો આપણે થાચી રહ્યા છે એટલે તો તરત ને તરત ગાડી લઈને આવી ગોળા.
હાલો, સરપંચ બોલું છું. આ ગાડીમાં 1500 નો ગેસ નાખી એટલે ગોળાવાળા લાઈન પર હેડવાય. એટલે 4-5 બકરા થાક્યા છે એટલે. એ હારો લો, એક કામ કરો તો કોયલા બે વાળો મારા હારો, તમે તો નાક ખોયું હો, આપણો બકરાજીનું નામ ખોયું તમે લોકોએ.
આવાને કોઈ દાડો લવાય જ નહીં હંગાત.
એટલે એરા લાયા છે, હું નહીં લાયો.
તો એના કરતા હું ના હારો તમે લઈને હેડ્યો.
સારું કહેવાય.
એ અરવિંદજી, તમતાર તમારે જવું હોય તો અમે તમને ના પાડી છે, અમારે નહીં આવવું.
બોલો. અરે હવે તો ગાડી તો મંગાવી.
એટલે લઈ જઉં છું કે?
હવે તો
હા તો બરોબર.
સરપંચે 1500 રૂપિયાનો ઘરનો ગેસ નખાયો. બોલો
હવે આયા ના આયા થા, અમારા મનને નજીક છે તે આવી ગયા.
સરપંચ, મારા હાહરાને આબરૂ કઢાઈ હોય એને કોઈ દાડો લાવવા નહીં હંગાત.
હા, એના હંગાત આબુ નહીં એમ કહો.
હા, ઈરી આ પડી ગયું સરપંચ.
હા, લાવજો, લાવ.
2 કલાક ના થઈ જાય ફોન કરે આપણે.
થઈ ગયા સરપંચ 2 કલાક.
જપાના કામમાં કોઈ લોચા ના હોય, પણ હવે કોઈક ગમે તો ટ્રાફિકમાં હશે.
ટ્રાફિકમાં વસ્તી વધારે હેડે ખરી ને એટલે.
એટલે આ કંપની વાળે કોઈ દાડો અંબાજી ના જવું. કેવી પણ કેમ્પમાં લેરિયા કરે છે મોય.
હા, એ શું છે, હવે ઠંડા પાણી પીવો અને હારે હારે હેડવું છે, હળવું હળવું હેડવું છે.
આવી જ નહીં મળે.
હા, આવી ગાડી લ્યો.
જપાના કે લઈ લે ને ભાઈ, ઓયને લઈ લે ને.
એ આયો. ના સરપંચ, તમે બોલો શું હવે આ ટાઈમે બોલાયો મને?
અલ્યા પણ તું તો 2 કલાક કર્યા.
ભાઈ, તમને મેં કીધું હતું કે હડમો અંગાત અંગાત ગાડી લઈ રહ્યો, તમે મને કીધું તો હું આવતો ના રોજ.
અલ્યા વાત સાચી છે, આમ તો હેડીને જવાનું હતું, પણ મારી કંપનીઓ સાચી રહી છે એટલે મેં કીધું તાર ગાડી બોલાવી એટલે હવે સરપંચ છું એટલે.
અરે અમે તો ખબર નહીં સરપંચ, અમે તમે કોઈ હેડે એકવાના નહીં.
હા હેડો કવે.
હા સરપંચ આવો હાડો.
હા સરપંચ આવો હેડો. જો જો કેવો સાચો છે જો. હા હવા હવા જ ના કરાય.
ખોલજો સપાભાઈ, ખોલો.
સાચી રહ્યા છે.
બે બરાબર હેડો.
સાચી લે છે તો બાપુ હેડવું પડે.
એટલે બેહો મોય હેડો હવે.
જો
સારું કર્યું સરપંચ, તમે ગાડી લાયા હો ના કરે.
અલા ગાડીની હું તો હેલિકોપ્ટર બોલાવેલું, પણ વોટિંગમાં થોડુંક ડફોળા હોય તો. હા
બેસી હવે.
હા, બેહો હેડો હવે.
હા બેહો. લે લે હું શું કહું છું, આ તો બોધી દે અંડામાં.
સરપંચ, હવે અંબેમાની જય બોલાવો આપણી.
હા હા આ બધા બે આવા તો જો ગઈ ગયા બધા.
બોલ માની જય.
બોલો અમે માત કી હું આગળ બેહું, તમે હોય.
આ એટલે મુલાકાત નહીં કરવી છે.